તો ગીર સોમનાથ જિલ્લાના તાલાલા તાલુકાના ધણેજ બાકુલા ગામ ખાતે વન વિભાગના મેડિકલ કેમ્પમાં 977 દર્દીઓએ લાભ લીધો હતો, જેમાં જુનાગઢ તાલાલાની વિવિધ હોસ્પિટલના 23 તબીબોએ વિના મૂલ્યે સેવા આપી હતી. આ ઉપરાંત ગીર બોર્ડરના ગામોમાં સહ અસ્તિત્વ દ્વારા વન્યજીવ સંરક્ષણ બાબતે સેમિનાર પણ યોજાયો હતો. ત્યારે મળતી માહિતી મુજબ ગીર પશ્ચિમ વન વિભાગ દ્વારા વન્ય પ્રાણી સપ્તાહ 2024ને અનુલક્ષીને જિલ્લા કક્ષાનો વન્ય પ્રાણી અવરજવર ધરાવતા ગીર બોર્ડરના ગામોમાં સહ અસ્તિત્વ દ્વારા વન્યજીવ સંરક્ષણ બાબતે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય ભગવાન બારડ, જિલ્લા પંચાયત પ્રમુખ મંજુલાબેન મછાર સહિત સ્થાનિક અધિકારીઓ અને ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા હતા.